ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં પૂજવાય છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે. આ વ્રત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આવો મિત્રો, જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમની વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્યક્રમથી પરવારીને સ્નાન કરી લેવું. આ દિવસે ધરાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરો માતા, અમારા કુળનો વંશ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત કરવાથી સંતાનોનું કલ્યાણ થાય છે. આ દિવસે કોઈપણ પ્રકારનું ઘાસ કાપવું નહીં. ધરો આઠમની વાર્તા. એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતા હતા. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની દરેક આજ્ઞાનું પાલન કરતી હતી અને સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે ચાલ વહુ, આપણે ખેતરમાં જઈને ઘાસ કાપી લાવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, તેથી તેણે સાસુને આ દિવસે ધરો કાપવાની ના પાડી. આથી સાસુએ ગુસ્સામાં આવીને કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બનીને સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ અને છોકરાને ઘોડિયામાં સુવડાવી દીધો. પરંતુ ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? થી વહુ ધરો બાજુમાં રાખીને અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડકે બરે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો હેતબાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા અને જોયું તો એમનું આખું ઘર બળીને રાખ થઈ ગયું હતું, પરંતુ વહુના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈને વહુ ખુશ થઈ ગઈ અને સાસુને કહ્યું કે જુઓ, ધરો આઠમનું વ્રત મને ફળ્યું અને ધરો માતાએ મારા બાળકને બચાવી લીધો. ધરોમાં જેવી રીતે વહુને ફળ્યા એવા સૌને ફળજો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે.